કલ્કી અવતાર વિષ્ણુનો દસમો અને છેલ્લો અવતાર છે. કલ્કી, જે નકળંગ નામથી પણ ઓળખાય છે, ભગવાન વિષ્ણુનો હવે પછી થનાર અવતાર મનાય છે. પુરાણ કથાઓ અનુસાર કલયુગમાં પાપ તથા અત્યાચાર હદ ઉપરાંત વધી જવાથી જગતમાંથી દુષ્ટોના સંહાર માટે કલ્કી અવતાર પ્રગટ થશે. ભગવાન કલ્કીનું વાહન દેવદત્ત નામનો અશ્વ અને શસ્ત્ર તલવાર હશે. હિન્દુ ધર્મ મુજબ આ અવતાર દસમો અને છેલ્લો અવતાર હશે. કલ્કી અવતારની માન્યતા માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં પણ બૌદ્ધ અને શીખ ધર્મના અનુયાયીઓમાં પણ જોવા મળે છે. કલ્કી, જેને કલ્કિન પણ કહેવાય છે, હિન્દુ દેવતા વિષ્ણુનો ભવિષ્યવાણી કરેલો દસમો અને અંતિમ અવતાર છે. વૈષ્ણવ બ્રહ્માંડ શાસ્ત્ર અનુસાર કલ્કી કલયુગના અંતમાં અસ્તિત્વના ચક્રમાં ચાર યુગોમાંથી છેલ્લા પર પ્રગટ થવાનું નક્કી છે. તેમનું આગમન કલયુગના અંતને ચિહ્નિત કરશે અને બ્રહ્માંડના અંતિમ વિસર્જન પહેલા સૌથી પુણ્યશાળી યુગ સત્યયુગની શરૂઆતની ઘોષણા કરશે. પુરાણોમાં કલ્કીને અવતાર તરીકે દર્શાવવામાં આવે છે જે અધર્મના સૌથી અંધકારમય સમયગાળાનો અંત લાવીને અને ધર્મને પુનઃસ્થાપિત કરીને અસ્તિત્વને પુનર્જીવિત કરશે. તેમને દેવદત્ત નામના સફેદ ઘોડા પર સવારી કરતા અને અગ્નિ તલવાર ચલાવતા તરીકે વર્ણવવામાં આવ્યા છે. ચિત્રણ વિવિધ પુરાણોમાં બદલાયેલ છે અને તેમનું વર્ણન અન્ય પરંપરા, તંત્ર અને શીખ ગ્રંથોનો સમાવેશ થાય છે.